ભગવાન માગવાનું કે તોય માગતા આવડતું નથી. દાદા એમ કીધું કે મારા દીકરાને ઘેર દીકરો આવી જાય તો સારું. ભગવાન કે જા દીકરાને ઘેર દીકરો થઈને પડ પાછો ન્યા ને ન્યા. અને વાત એ સાચી ને, કોઈનું માનતો ન હોય, કોઈને જવાબ ન દેતો હોય અને એના દીકરાનો દીકરો આવીને દાદાને ઘોડો બનાવે ને માથે બેહે તો પછી ઈ જ હોય ને. જીવતા હતા ત્યારે માયના નહીં, હવે બેહી નીચો. વહુ નથી કહેતી કે આ અસલ મારા બા જેવી છે દીકરી આવી, બા જેવી નહીં બા જ આવી. હા, બેઠા હતા ત્યારે હરખા કોળિયા ન દીધા ને એટલે હવે દાળ ભાતનો વાટકો લઈને વાહે વાહે દોડ, ઊભી રે ઊભી રે ઊભી રે મારા પગ દુખે, જા હાજી.